સુરત જિલ્લાના કિમ ચારરસ્તા નજીક યુનિયન બેંકમાં ચોરી થયાનો મામલો. ઝડપાયેલા 8 આરોપીઓને પોલીસ જે જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો એ સ્થળે લાવી જાહેરમાં પંચનામું કર્યું. તસ્કરો ક્યાંથી આવ્યા, ક્યાંથી ભાગ્યા, કઈ રીતે ચોરીની ઘટનાને અંજામ આપ્યો એ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. કોસંબા પોલીસ, જિલ્લા એલસીબી, એસઓજી પોલીસની ટીમ હાજર રહી. હજુ ચોરીની ઘટનાને પ્લાન બનાવનાર સૂરજ ભરત લુહાર હજુ પોલીસ પકડથી દૂર છે. ઝડપાયેલા 8 આરોપીઓ પાસેથી પોલીસે કુલ 53,58,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faisal શેખની સાથે.
સાહેબ, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન શું છે, સમગ્ર વિગત?
કોસંબા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 2187/24 ના કામે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાંથી 16/17ની રાત્રે લોકર તોડીને ઘરેણાની અને રોકડ રૂપિયાની ચોરી થયેલ, જે ગુનાના કામે 8 આરોપીને પકડવામાં આવેલ છે. તમામ આરોપીના 30 તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એમાં આજે 6 આરોપીને સાથે રાખીને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું નવા કાયદાના ઈ સેક્શન મુજબ કરવામાં આવેલ છે.